સુરતની ચોક બજાર પોલીસે છેલ્લા છ વર્ષથી અલગ અલગ નામ ધારણ કરી અલગ અલગ જગ્યાએ વ્યવસાય કરી પોતાની ઓળખ છુપાવી છેતરપિંડીના ગુનાઓને અંજામ આપી નાસ્તા ફરતા ઠગને અમદાવાદથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે સુરત પોલીસ ગુજરાતના પોલીસ વડાની સૂચનાથી પાંચ મે બે હજાર પચીસથી વીસ મે બે હજાર પચીસ સુધી નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરાયું હોય જે અંતર્ગત સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગોહલોત તથા ખાસ પોલીસ કમિશ્નર વાબાંગ જામીર સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશ્નર જોન થ્રી પિનાકીન પરમાર અને ઇન્ચાર્જ મદનનીસ પોલીસ કમિશ્નર ઇ ડીવીઝન એલબી ઝાલા માર્ગદર્શન હેઠળ ચોકબજાર પીઆઈ એનજી ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એસઆઈ મકરાણી નાઓની ટીમના કોન્સ્ટેબલ પૃથ્વીરાજ સિંહ રૌઝીભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રવિરાજ સિંહ તરસંગભાઈએ ચોકબજાર પોલીસ મથકમાં ચોમ્માલીસ લાખ એકસઠ હજારથી વધુની થગાઈના ની ગુનામા નાસ્તા ફરતા રીંકુ રૂપે રોનક હસમુખલાલ બ્રહ્મ સત્રિય ખત્રીને અમદાવાદના નારોલી ખાતેથી ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે